આપના કાર્યકરોને મનસુખ વસાવાની ધમકી. આપના કાર્યકરો ભાજપના કાર્યકરોને હેરાન ન કરે, જો એમને છંછેડાશે તો અમે છોડવાના નથી, તેવું મનસુખ વસાવાએ કહ્યું. રિઝલ્ટ પછી ભાજપના દિવસો જ છે, કોણ ક્યાં તીર મારે છે એની ખબર છે, એ તીર તમને ન વાગે એનું ધ્યાન રાખજો. ભરૂચમાં મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા મેદાનમાં છે, ત્યારે ઇન્ડી ગઠબંધનના જે કાર્યકર્તાઓ છે તે જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે મનસુખ વસાવાએ તેમને આ પ્રકારનું નિવેદન કર્યું.
તીર તમને જે મારનાર વ્યક્તિને ના વાગે એટલું કાળજી રાખજો ભાઈ. ચિંતા ચિંતાનો વિષય છે. ઉતાવળે નિર્ણય ના લેતા, ઉતાવળે નિર્ણય ના લેતા. અને આ ઝાડુ ભાડુમાં તો જતા જ નહીં, ઝાડુ ભાડું તો જતા જ નહીં. જે પણ જે વિરોધ કરનારા લોકોને કહું, બહુ મોટી ભૂલ કરશો, બહુ મોટી ભૂલ કરશો ઝાડુમાં જશો તો. પાર્ટીના કાર્યકર્તાને આ ભરૂચ જિલ્લાની અંદર કોઈ રોકટોક ના કરે, પ્રચાર માટે કોઈ રોકટોક ના કરે. આમ આદમી પાર્ટીને પણ ચેતવણી આપીશું, છેલ્લા ત્રણ દિવસ બાકી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો કોઈ બેનર ફાડશો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા પ્રચાર માટે નીકળતો હશે અને એને રોકશો, એને નુકસાન નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરશો, હેરાન કરશો તો રિઝલ્ટ પછી ભાજપના દિવસો છે. કોઈ છંછેડ છે ને એને છોડવા વાળા પણ અમે નથી ભાઈ, અમે છોડવા વાળા પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટી જો ભરૂચ લોકસભામાં જીતવાની છે, જીતવાની છે. એટલે આ ઝઘડિયા વિધાનસભામાં પણ પ્લસ થવું જોઈએ.
તો મનસુખ વસાવાએ જે કહ્યું આપના કાર્યકરોને ભાજપના કાર્યકરોને હેરાન ન કરે તેમના કાર્યકરો, તેવી વાત કરી. રિઝલ્ટ આવ્યા પછી ભાજપના દિવસો છે, જો તમે છંછેડશો તો અમે છોડીશું નહીં તેવી વાત મનસુખ વસાવાએ કરી. ભરૂચમાં છેલ્લા છ ટર્મથી સાંસદ છે મનસુખ વસાવા અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉપર વિશ્વાસ મૂક્યો છે. તો આ તરફ ઇન્ડી ગઠબંધનના ચૈતર વસાવા તેમની સામે મેદાનમાં છે, જે હાલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય છે. ત્યારે આપના કાર્યકર્તાઓને ધમકી આપી છે અને કહ્યું કે જે તીર છે તેમને ન વાગે તેનું ધ્યાન રાખજો. આપના કાર્યકરોને ધમકી આપી છે મનસુખ વસાવાએ અને કહ્યું છે કે આપના ભાજપના કાર્યકરોને હેરાન ન કરે, જો તેમને છંછેડવામાં આવશે તો તેમને પણ છોડવામાં નહીં આવે. અને સાથે એ પણ વાત કરી કે રિઝલ્ટ પછી ભાજપના દિવસો છે, એટલે મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહી કહી દીધું છે કે જીત તેમની જ થવાની છે અને જો અત્યારે આપના કાર્યકર્તાઓ ભાજપના કાર્યકર્તાઓને હેરાન કરશે, પરેશાન કરશે તો તેમને પણ છોડવામાં નહીં આવે. કોણ ક્યાં તીર મારે છે એની ખબર છે તેવો પણ મનસુખ વસાવાએ કટાક્ષ પણ કર્યો છે. તો ભરૂચ બેઠકની વાત કરીએ તો જ્યારે સાત તારીખે પચીસ સાત તારીખે પચીસ બેઠકો માટે મતદાન થવાનું છે, એવામાં ભરૂચ બેઠક કે જ્યાં ચૈતર વસાવા મનસુખ વસાવા સામસામે છે, ત્યારે મનસુખ વસાવાએ જે જનસભાને સંબોધન કરી રહ્યા હતા તે સમયે આપના કાર્યકરોને એક ધમકી ભર્યો જાણે સંદેશ આપ્યો છે આ મંચ ઉપરથી અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને હેરાન કરવામાં ન આવે, જો અમને છંછેડવામાં આવશે તો અમે પણ છોડીશું નહીં તેવી વાત મનસુખ વસાવાએ કરી છે. સાથે એ પણ કર્યું છે કે રિઝલ્ટ પછી ભાજપના જ દિવસો છે.